જનરલી એક જ પ્રશ્ન ખેડૂતનો, અમને શું મળશે? બરોબર? જો સાહેબ, સરકારની યોજનામાં તમે જોડાવ ન જોડાવ એ ભવિષ્યનો પ્રશ્ન છે, આ દરવાજાની બહાર નીકળ્યા પછીનો પ્રશ્ન છે, તમારી માનસિકતા કેટલી ક્લિયર છે એનો પ્રશ્ન છે. પણ સાહેબ, મેં ડૉક્ટર સાહેબે તમારી સાથે એક કલાક અમારો બેનો, અમારી પાસે ઘણું બધું, સાહેબને ખબર છે માર્ચ એન્ડિંગમાં કેટલું કામ હોય, બરોબર? અમારી પાસે ઘણા બધા કામ, પણ તમારા માટે અમે કલાક કે 2 કલાક અહીંયા ગળું ફાડી શકતા હોય, બરોબર? એનાથી વિશેષ તમારા 5 કે 10 હજાર રૂપિયા બચતા હોય તો એનાથી વિશેષ તમને શું મળ્યું કહેવાય? મને કોઈક એવું કે રાહુલભાઈ તમે મારી મિટિંગમાં 2 કલાક આવો, તમારા 20,000 રૂપિયા બચશે, એટલે હું દોડીને જાઉં રાતના 12 વાગે, બરોબર ને બાપુ? શું કામ? કારણ કે ભાઈ સાચી માહિતી, માર્ગ બતાવનારો વ્યક્તિ, આપણે કહેતા હોય ને કે માર્ગ બે જગ્યાએ, કાં તો તમે રફ રસ્તે ચડી જાઓ કાં તમે પાકા રસ્તે ચડો. પાકા રસ્તે ચડો જલ્દી અમરેલી આવે, રફ રસ્તે ચડો તો તમારે 2 કલાક વધે, તમારું ડીઝલ બળે, તમારું ઈંધણ બળે, તમારા રૂપિયા નાણાકીય વ્યય થાય, બરોબર? એટલે ખાસ પ્રશ્ન એ કે તમારી માનસિકતા પહેલી તૈયાર હોવી જોઈએ કે ભાઈ મારે આ યોજનામાં જોડાવવું છે, આ યોજનાનો લાભ લેવો છે અને પ્રાકૃતિક ખેતી કરવી છે, મારે સારું ખાવું છે, મારા ફેમિલીને સારું ખવડાવવું છે અને મારા જે સગા સંબંધીઓ રહે છે અલગ અલગ શહેરોમાં એને પણ મારે સારું ખવડાવવું છે. એટલે તમે પ્રશ્ન પૂછજો, બરોબર? નહીંતર પછી મને એવું લાગશે કાં તો તમને બધી યોજના સમજાઈ ગઈ છે અને કાં તો કાંઈ સમજાણું નથી.
સાહેબ, એક ગામમાંથી 20 ખેડૂતોનું તમે લિમિટ કીધી, એથી વધારે જોડાય શકે કે નહીં?
હા, જો એક ગામમાં 20, મિનિમમ 20 ખેડૂતો, કદાચ 100 ખેડૂત આવે તો મને વાંધો નથી. 100 ખેડૂત આવશે તમારા માટે સારી બાબત થઈ. 100 ખેડૂત તમારા ગામના જોડે ક્લસ્ટર કેટલું સરસ બને કે તમારા ગામના 100 ખેડૂત એટલે 100 હેક્ટર વિસ્તાર તમારા ગામનો કવર થાય. સાહેબ, અમારે કોઈ પ્રેઝન્ટેશન આપવું છે ને તો અમે કહી શકશું ભાઈ ફલાણા જસદણ તાલુકામાં તમે વૈયા જાઓ, આ ગામમાં 100 ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે અને તમારે રાતના 12 વાગે તમારે ચેકિંગ કરવાની છૂટી, અમે છાતી ઠોકીને કહી શકીએ. અરે એ બાબત સારી છે. તમે એક ગામમાં મિનિમમ, એટલા માટે મેં તમને પહેલી જ વાત કરી કે ક્લસ્ટર બેઝ આ યોજના કામ કરવા માગે છે. ક્લસ્ટર બેઝ બાજી છૂટો છવાયો ખેડૂત ભેગા કરવા જાઓ તો ઘણા બધા ખેડૂતો થઈ જાય, બરોબર? અને આ ખેડૂતો જે પ્રાકૃતિક ખેતી ખેડૂતો કરે છે અને કરવા માગે છે એવા માટે જ છે, બીજા લોકો માટે નથી. જે લોકોને ખાલી સરકારી નાણાંનો ઉપયોગ કરવો, સાહેબ ભૂતકાળમાં સરકારે ઘણા બધા મારે જ સામે કેસો એવા છે કે એને ખુદને ડીડી ભરવા માટે મજબૂર કરેલા છે કે ભાઈ તમે 6,000ની સરકારી નાણાંનો વ્યય કર્યો, પાછા સરકારી તિજોરીમાં નાખો, બરોબર? સરકાર પાસે બધી સત્તા છે અને મારી તમારી પાસે કોઈ સત્તા નથી સરકારી નાણાંનો ખોટો વ્યય કરવાનો, બરોબર? એટલે આ યોજના અંતર્ગત અમે તમારી પાસે અવારનવાર ટ્રેનિંગ દેવા પણ આવશું, પ્રેરણા પ્રવાસ પણ કરશું, આવી મિટિંગો પણ કરતા રહીશું આ યોજના અંતર્ગત. બીજો કોઈ પ્રશ્ન?
હા સાહેબ, ઓલો 2.5 લાખ નું ઘી જાય ઈ કઈ રીતે?
ઊભો ઊભો થાવ.
એટલે ઈ માહિતી કરી, 2.5 લાખ નું 1 કિલો ઘી જાય.
જો તમારી હું નામ તમારું?
આ ક્યાં ચાલુ છે?
કાંઈ વાંધો નહીં. જો રાઘવભાઈ બહુ સરસ પ્રશ્ન કર્યો, 2.5 લાખનું ઘી જાય છે. બાપા હવે રાઘવભાઈ તમારો પ્રશ્ન સરસ છે, મારો એ જ પ્રશ્ન છે, 2.5 લાખનું ઘી કેમ?
એટલે હું
બરોબર? એ મને આપણા રૂપારેલિયા સાહેબ મનન તમને કે, બરોબર, તો તમે હું બે બનાવવા માંડી. આ એક માર્કેટિંગની, આપણે એવું નથી કહેતા કે ન કે, આ એક માર્કેટિંગની સ્ટ્રેટર્જી હોય કોઈની કે ભાઈ એ જે 2.5 લાખની ઘીની જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી એવું છે કે ભાઈ અલગ અલગ ઔષધિ, બરોબર? અલગ અલગ ઔષધિ એ ગાયોને ખવડાવે છે, બરોબર? ગાયોને પહેલાં પ્રાકૃતિક પૂરી કરે છે, બરોબર? જે ગાય ખાય છે એ ટોટલી ઓર્ગેનિક સર્ટિફાઈડ ઘાસચારો ખાય છે અને ત્યાર પછી જે ઘી મળે છે એ પ્યોર ઓર્ગેનિક મળે છે, બરોબર? અને ઘીમાં ત્યાર પછી પણ ઘણી બધી ઔષધિ એડ કરે કે ઘણી વખત તમને ખબર હોય કે અત્યારે એવો સમય નીકળ્યો છે, કદાચ તમને ખ્યાલ હોય કે ખબર નથી.
ખબર નથી.
પહેલાં ઘરે બાળકોનો જન્મ થતો ને આ સમયમાં હજી એવો ટ્રેન્ડ છે કે તે ઓલું ભાઈ ઓલું હિમાલયાનું લઈ આવે બાળકોને માલિશ કરવાનું. અત્યારે એવો ટ્રેન્ડ આવે છે કે ઘણા લોકો મને ફોન કરીને કે રાહુલભાઈ 1 કિલો ગીર ગાયનું ઘી મોકલજો એમ. તો હું એને પ્રશ્ન પૂછું, તમારે ખાવા જોતું છે કે શું કરવું છે? એ કે મારે છોકરો બાબો કે બેબી નાના થયા છે એને માલિશ કરવા માટે. તમે વિચાર કરો માણસની માનસિકતા, અને હું તો એમ કહું છું આ બધી માનસિકતા સુધારવાળું એક જ કમ્પોનેન્ટ છે. તમને ખબર છે કોઈને? અત્યારે જે આ બધા આપણા આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ સરસ મજાના, કેટલી તમે વિચાર કરો રાજ્યપાલ કક્ષાનો માણસ ખેતરમાં આવીને તમને સલાહ આપે. સાહેબ એ ખાલી મિટિંગો કરવા કે એનું માર્કેટિંગ કરવા નથી આવતા, તમારા ખેતરમાં ઉતરીને તમને સમજાવે કે આનું આ રીતના વાવણી કરો, આનું આ હેઠાનું આમ કરો, બરોબર? તમને ખુદ માહિતી આપી, ખુદ એક ખેડૂત તરીકે તમારી પાસે આવે છે, કેટલા બધા પ્રોગ્રામો કરે છે. આ એક જ કમ્પોનન્ટ એવું બન્યું ભૂતકાળમાં જેના કારણે અત્યારે માણસોની માનસિકતા બદલાઈ ગઈ, ઘણા બધા પૈસાનો પણ બચાવ થયો. કોરોના, તમને કોરોનાએ ઘણું બધું શીખવ્યું હોય છે, બરોબર? કોરોનામાં ઘણા લોકોની વિકેટે પડી ગઈ કારણ વગરની, બરોબર? જે લોકોને અભિમાન હતું કે મને મારું હેલ્થ કમ્પ્લીટ છે, મારું કાંઈ થાય નહીં, એ લોકોની વિકેટ પડી ગઈ, બરોબર? કોરોનાએ ઘણું બધું, અમે લોકો પહેલાં મિટિંગો કરતા ને એટલે દોડીને ગાંધીનગર જતા ગાડીઓ લઈ લઈને કાં બસમાં કે જે, બરોબર? ડીઝલ બાળતા, ફલાણું બાળતા. અત્યારે અમારે નાની નાની મિટિંગ કરવી હોય તો ઝૂમ મિટિંગ. તમારા ઘણા બધા દીકરા દીકરીઓ છે ઘરે બેઠા બેઠા કામ કરતા હશે, વર્ક ફ્રોમ હોમ. આવા બધા નવા નવા કોન્સેપ્ટો કોરોનાએ આપણને ઘણું બધું શીખવું છે. તો આપણે આ એક ખાલી ચાબુક હતી ભગવાનની કે તમે હજી પાછા વળી જાઓ, બરોબર? હવેની જે ચાબુક આવશે ને એમાં સફાઈઓ થઈ જાય, બરોબર? એટલે આ જે વસ્તુથી આપણે કોરોનામાંથી આપણે કોરોનાને ખરાબ કે સારો કે બધી વસ્તુ ન પડતા નથી, પણ કોરોનામાંથી આપણે હરેક માણસે ઘણું બધું શીખ્યા છીએ. તો આપણે એ વસ્તુને શીખવી જોઈએ અને કાંઈ ને કાંઈ થોડું ઘણું પ્રાકૃતિક ખેતી કરતા થાવ તમે. અમારા પ્રયત્ન એ છે, અમારે તમારી પાસે કાંઈ નથી, તમારો સમય અને તમારો સપોર્ટ જ જોઈએ. એકે રૂપિયો રાહુલભાઈ કે રાહુલભાઈની ટીમ કોઈ દિવસ તમને ફોન નહીં કરે તમારે 500 રૂપિયા ફલાણાના ભરવાના, એવો કોઈ ફોન ક્યારેય નહીં આવે. પણ તમારો સમય અને તમારો સપોર્ટ જોઈએ અમને, તો જ અમને કામ કરવાની વધારે મજા આવશે, બરોબર? આજે તો ધવલભાઈએ બોલ્યા અહીંયા કે ભાઈ રાહુલભાઈ તમે આવો ને મિટિંગ કરો. હું તો એવું કે અહીંયા જેટલા ખેડૂતો ગામ પ્રમાણે બેઠા છે ને એ હરેક ગામના ખેડૂતો અમને બોલાવો, મને ડૉક્ટર સાહેબને, અમે રાતે 8 વાગે આવશું તમારા ગામમાં, મંદિરમાં મિટિંગ કરશું. કોઈને એક ખેડૂત આવશે તો અમે મિટિંગ કરશું. અમે બે ટાઈમ ટિકિટ ને ટિફિન આ ત્રણેય વસ્તુ લઈને સવારે, મેં તમને પહેલાં જ કીધું ને, ટાઈમ ટિકિટ ને ટિફિન ત્રણેય વસ્તુ લઈને નીકળી જઈએ. અમારો ઉદ્દેશ્ય ફક્ત ને ફક્ત પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે, ગાય આધારિત ખેતી કરે અને ખેડૂતના વધારાનો જે ખર્ચો છે ખેતી ખર્ચ, બરોબર? મારા ખ્યાલથી સાહેબ બેઠા છે, 56થી 58 હજાર જેવો પ્રતિ હેક્ટર ખેડૂતનો ખર્ચો થાય છે. રાસાયણિક ખાતર, દવા, બિયારણ, જે મજૂરી, બધી વસ્તુ તમે ગણતરી કરતા હોય તો, બરોબર? આ જે ખર્ચો તમારો ઓછો થાય તો તમને શું વાંધો છે?
બરોબર? તમારા જે વધારાના ખેતીના ખર્ચા, રાસાયણિક ખાતર, દવા, બિયારણના ખર્ચા થાય. અને બીજું સરસ ઉદાહરણ આપું. બાપુ તમે બેઠા છો એટલે આપણે ગામમાં કોઈ પણ ગામ હોય ત્યાં ડૉક્ટર હોય, હોમિયોપેથિક હોય કે એમબીબીએસ હોય, બરોબર? અને પછી ધવલભાઈ જેવા કોઈ એક્ટિવ લીડર હોય, એને ખ્યાલ આવે કે ભાઈ આ તો ભાઈ ફલાણા રાહુલભાઈ તો એમબીબીએસનું ખાલી સર્ટિફિકેટ લઈને જ બેઠા, એની પાસે ક્યાં ડિગ્રી છે? એટલે તમે ખબર પડે ને ગામ લોકોને, એટલે એને ગામ પકડી ડૉક્ટરને ગામના ચોકમાં તમે ઘોનારી નાખો એને, બરોબર? તમે એને વાહો એનો ફાડી નાખો કે ભાઈ તું ફરજી, તારી પાસે ડિગ્રી નથી, તું ભણ્યો નથી, તું કેમ આ વસ્તુ આ તું કરસ, તે અત્યાર સુધી બધાને ઉલ્લુ બનાવ્યા, બરોબર? એને તમે મારી મારીને તોડી નાખો, ગામમાંથી દવાખાનું બંધ કરી નાખો, ભાંગી નાખો, ને ભાઈ વયો છે કે ભાઈ મારે તમારા ગામમાં કામ નથી કરવું, હું જાઓ, બરોબર? આ એક વસ્તુ ખોટી. હવે તમારા તાલુકામાં, તમારા ગામમાં, તમારા મહોલ્લામાં, તમારા વિસ્તારમાં કેટલા એગ્રો સેન્ટર એવા છે કે જે ત્યાં બેઠો માણસ ડિપ્લોમા કૃષિ કરેલો છે, બીઆરએસ કરેલો છે કે બીએસસી એગ્રીકલ્ચર કરેલો છે કે એમએસસી એગ્રીકલ્ચર, રેર કેસમાં હશે, બરોબર? હું કોઈ એગ્રો સેન્ટરવાળાનો વિરોધ નથી કરતો, પણ કહેવાનો મારો મતલબ ઉદ્દેશ્ય એ છે કે તમે ત્યાં કોઈ જાતનો પ્રશ્ન પૂછતા નથી કે ભાઈ તું બીએસસી એગ્રીકલ્ચર કરેલો છો, તે કૃષિ ડિપ્લોમા કરેલું છે, તારી પાસે કોઈ પ્રમાણપત્ર છે જંતુનાશક દવા ખાતર બિયારણ વેચવાનું, બરોબર? તમને ખુદને ખબર જ નથી કે સુસ્યા પ્રકારની જીવાત કોને કહેવાય, ટર્માઇટ કોને કહેવાય, નિમેટોડ કોને કહેવાય, થ્રીપ્સ છે તો કપાસમાં કયા સ્ટેજે આવે, બરોબર? એ માહિતી ન હોય ને તમે જાઓ એટલે તમને બે ત્રણ ડબલા પકડાવી દે. સાહેબ, એ કોઈ અધિકાર નથી. ભલે તમને ખબર હોય અથવા તમારી પાસે પ્રમાણપત્ર હોય અથવા તમે કંઈક કોર્સ કર્યો હોય અને તમે ખેડૂતોને સજેશન આપો, એ એક સારી બાબત છે કે ખેડૂતોના ખર્ચા વધારે ન થાય, બરોબર? આવી વસ્તુ મેં તમને બે જ ઉદાહરણ આપ્યો. તમે ખોટો ડૉક્ટર પકડે તો એમ અમે લોકો જે કૃષિ સ્નાતક થઈને બેઠા છીએ તો અમે આ પ્રકૃતિના ડૉક્ટર છીએ સાહેબ, અમે પ્લાન્ટના ડૉક્ટર છીએ. અમને થોડું ઘણું, અમે કોઈ સર્વગુણ સંપન્ન નથી, પણ અમને થોડી ઘણી માહિતી છે કે ભાઈ આ જીવનચક્ર આ થ્રિપ્સનું એટલા દિવસનું હોય, એફિડનું એટલા દિવસ, સુસ્યા પ્રકારની જીવાતોનું એ જીવનચક્ર એટલું હોય, એને આ સ્ટેજે મારી શકાય, ફલાણું કરી શકાય, ઢીકણું કરી, એ બધું અમને આ અમે 4-6 વર્ષ કે 12 વર્ષ ભણ્યા છીએ તો અમને આ વસ્તુનું જ્ઞાન છે, બરોબર? હવે તમે મારા રાજુલાની જ વાત કરું, બરોબર? 50% એગ્રો એવા છે કે હીરા ઘાતા ઘાતા અહીંયા બેસી ગયા, બરોબર? હીરામાં ઓણ તમને ખબર છે બધાને, બરોબરની મંદી છે, બરોબર? કે ભાઈ હાલો એગ્રોમાં બેસી જાઓ, જલ્દી થાઈલેન્ડ લઈ જાય કે જલ્દી અમેરિકા પુગાડી દે, 1 કરોડનો તમે ખેડૂતનો કરી નાખો એટલે અમે તમને ફલાણી જગ્યાએ લઈ જઈએ. આપણે કોઈ એગ્રો સેન્ટરનો વિરોધ કે કોઈ કંપનીનો વિરોધ નથી કરતા, પણ આ વસ્તુ માનસિકતા આપણે બદલવાની છે. શું કામ? કારણ કે આજે આવનારા સમયમાં કોઈ એવો ચમત્કાર નથી થવાનો, બરોબર? કોઈ એવો ચમત્કાર નથી થવાનો. એમ એસ સ્વામીનાથન હતા, એ બિચારા એક્સપાયર થઈ ગયા, ભારત રત્ન, બરોબર? ત્યારે ચમત્કાર થયો હતો, હરિયાળી ક્રાંતિ આવી હતી. હવે કોઈ એવો ચમત્કાર નથી થવાનો કે કોઈ જાત એવી આવે કે 20 મણ ઉતારો આવતો એનો સીધો 50 મણ થઈ જાય, બરોબર? એમાં તમારા રૂપિયા નહીં દેખાય. તમારે ફક્ત તમારો ખેતીનો ખર્ચો જે વધારાનો તમે બચાવશો ને તો જ તમને નફો દેખાય. અને બીજી વસ્તુ ખાસ, હું તમને એક ડાયરી આપીશ, ખેડૂત ડાયરી. સરસ મજાની ડાયરી મેં છેલ્લા 2-4 મહિનાથી હું ને સાહેબે બે બેસી અને બનાવી.
તમે એમાં હરેક ચીજ એક સિઝનની લખજો, એક જ ભલે બીજ પછી તમે ગાંઠિયા ખાઈ જજો વણેલા, એમાં મને કોઈ વાંધો નહીં. એક સિઝન તમારી ચોમાસું, શિયાળું કે ઉનાળું જે પાક લેતા હોય, એક સિઝનના હરેક ડાટા તમે લખજો ખાલી કે ભાઈ મારા ઘરમાંથી અમે 5 લોકો કામ કરીએ છીએ કે 3 લોકો કામ, એની મજૂરી ગણો, બરોબર? ડેલી એની મજૂરી ગણો. તમારું ટ્રેક્ટર વપરાતું હોય તો એની મજૂરી, ટ્રેક્ટરનું ખેડવાના કલાકે કેટલા હાલે કે ભાઈ 800 રૂપિયા હાલતા હોય તો એ તમે નોટ એ ડાયરીમાં કરો. અને પછી તમારી હાવ તમારું બધું વેચાણ થઈ જાય ને પછી ડાયરી લઈને બેહો અને એક બાજુ રૂપિયા જેટલા મળ્યા હોય એ લઈને બેહો, બરોબર? આ બે વસ્તુ લઈને બેહો એટલે તમને તમારો અરીસો સામું કહી દે કે મેં એટલા નાખ્યા, આ એટલું મને મળ્યું, બરોબર? મને 12,000નો નફો થયો અને તોય જસદણથી એગ્રોવાળાનો ફોન આવે, તમારું 32,000નું બિલ બાકી છે. હવે તમે વિચાર કરો આપણી માનસિકતા ક્યાં પહોંચી. એટલે રાસાયણિક ખાતર દવાનો ઉપયોગ ઓછો ધીમે ધીમે કરો, ગાય આધારિત ખેતી તરફ વળો, જમીન બચાવો, પ્રાકૃતિક ખેતી તરફ આપણે આગળ વધી. આચાર્ય દેવવ્રત સાહેબ, ઇવન નરેન્દ્ર મોદી સાહેબ જે છે, અવારનવાર અમારે દિલ્હી જોઈન્ટ સેક્રેટરી મેડમ સાથે વાતચીત કરવાની થતી હોય, બરોબર? તમને નહીં ખબર હોય, અમે લોકો તો અવારનવાર એ બાજુ જતા હોય. આપણા પરસોત્તમ રૂપાલા સાહેબ, મનસુખભાઈ માંડવિયા, એ લોકોના પાંચે પાંચ હાથ ગુજરાત ઉપર છે. હરેક ચીજની એ લોકો નોંધ લે છે ત્યાં. એવું નથી કે ભાઈ ખાલી રાજકારણની વાતો કરીને વહી જાઓ. આપણે કોઈ રાજકારણને કે કોઈ પક્ષને પ્રમોટ નથી કરતા, પણ કહેવાનો મતલબ કે એ લોકો જ્યાં બેઠા હોય ત્યાં આપણું ધ્યાન રાખે છે કે ભાઈ યોજના, આ યોજનામાં તમને ખબર છે કે મોદી સાહેબે ઘણી વખત કીધેલું છે એના ઓપન પ્લેટફોર્મમાં કે યુરિયાનો ઉપયોગ તમે ઓછો કરો, બરોબર? તો જે મોદી સાહેબનું સપનું છે એક ગામમાં 75 ખેડૂત ઓર્ગેનિક ખેતી કરતા થાય, બરોબર? એ સપનાને આપણે આગળ વધારીએ અને એ સપનું આપણે આપણું સપનું માની અને એક ગામમાં 75 ખેડૂત ઓર્ગેનિક ખેતી કરતા થાય એવી હું આશા સાથે આ મારું આજનું જે વક્તવ્ય છે અને સરસ મજાનો તમે મને વેઠ્યો કે સાંભળ્યો કે જે કર્યું હોય, બધા તમારો ખૂબ ખૂબ આભાર.
ઓર્ગેનિક.